નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વરણામાં પોલીસ સ્ટેશનના છેલ્લા 9 મહિનાથી પોકસોના કેસમાં નાસ્તા ફરતા આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વરણામા પોલીસ સ્ટેશનની ટીમ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, વડોદરા વિભાગ તથા શ્રી રોહન આનંદ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય, વડોદરા નાઓને જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું અસરકારક કામગીરી કરવા સૂચન કરેલા હોય, જેના આધારે શ્રી BH Chavda, વિભાગીય પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય ડિવિઝન, વડોદરા નાઓએ પણ નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા અંગે પોલીસ સ્ટેશનની ટીમ બનાવી અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ છે. આ ડ્રાઈવ અનુસંધાને કેટલા આરોપીઓ રડારમાં આવેલ, જે આધારે અમોને પોકેટ મોબાઈલના ઉપયોગ તથા ટેકનિકલ સોર્સના ઉપયોગના આધારે હકીકત મળેલ કે વરણામા પોલીસ સ્ટેશન પાર્ટ એ સંજયભાઈ લાલાભાઈ મૂળ રહે જરીગામ, વડલી ફળિયું, કદવાલની બાજુમાં, જેતપુર પાવી, જિલ્લા છોટા ઉદેપુર, હાલ રહે તો રોપા ગામ પાસે રાજુભાઈ રણુભાઈ ભરવાડના ફાર્મ હાઉસ ઉપર, વાઘોડિયા, જિલ્લા વડોદરાનાઓએ ખટંબા ગામ થઈ રોપા જવાના હોય, જે હકીકતના આધારે પોલીસ સ્ટેશનની સર્વિલન્સ ટીમ ખટંબા ગામના બસ સ્ટેશન પાસે વોચમાં મૂકેલી. આરોપી પોતાની પલ્સર GJ 06 FN 3053 લઈને ખટંબા બસ સ્ટેશન પાસે આવતા તેને રોકીને કોટન કરી પકડી પાડી અને અંગે પોલીસ સ્ટેશનમાં લાવી ગુનામાં કામે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।